હા, તો બાઈક ક્યારે કાબાજી નું ચાવી અંદર? એ કાબાજી, એ કાબાજી, લે આ બાજુ જાય કાબુ.
માથું.
એ કાબાજી, એ કાબાજી, લે ઉઠો કે ઉઠો, અત્યારે શિયાળા મૂકવાનું હોય, ઉઠો.
લે ઊંઘવા દો ને યાર.
લે ઉઠો કી કોમ હે તમારું, ઉઠો.
શું કમા
કોમ બેઠા તો પેલા
બોલો,
હું બાઈક જતું હતું થોડી વાર.
બાઈક શું કરવા?
આ ડોશી લેવા જાઉં પાટણ, આવી તું લેતા આવું ને.
એટલે તમારે ડોશીને લેવા આવો, હું બાઈક લાવ્યો.
અલે હાલ જઈને આવું પાંચ મિનિટમાં.
એ પાંચ મિનિટ બાઈક બાઈક ના મળે.
અલે આપો કે હાલ આવું.
એ ગામમાં ઘણી રિક્ષાઓ ભરે છે, લઈ આવજો.
એટલે રિક્ષા તો વાત સાચી, પણ શેઠ બસ સ્ટેન્ડ જવાની, પણ રિક્ષા કેટલી બદલાવટી પડે.
હા તો અહીંથી જાય એટલે દરવાજે જાવ, દરવાજેથી બસ સ્ટેન્ડ
અલે પણ આપી હોય તો પાંચ મિનિટ વાંધો જ હું.
ચાલીસ રૂપિયા ભાડું છે કોઈ.
વાત સાચી, તો પચાસનું પેટ્રોલ પુરાઈ દઈશ યાર, ચમ આમ કરો તમે?
ના ના, બાઈક નહીં મળે,
એટલે આપ્યો સારું રજ.
બાઈક નહીં મળે.
એટલે આપણું ભેજ દોન ટાઈમ થઈ ગયો એટલા માટે કહું.
બાઈક ના મળે, હું કોઈ માર બાઈક હાલતો નહીં પાવ હજુ સુધી.
અરે આજનો દિવસ આપી સારું રહે.
ના, માર બાઈક હાથું પાવ, કોઈ હાલતું નહીં. હું મારા છોકરાને અડવા દેતો નહીં.
હા રોડો બીજાનું લઈ જાઓ તમે ના પોતાનું.
હા, એ લઈ જાઓ, તમારે જેનું લેવું લઈ જાઓ.
હા રોડો તાન.
હા, વાંધો કોક ના હોય.
હા ગટાઈ, હા ગટાઈ,
એ હમણાં હમણાં
લે આ હું કરે લે આ હું હો બોલા ચોક હું કરો હો?
હમણાં આવો. કોઈ નહીં,
કહું હું કહું લોહણા તો કહું બહાર જતા આઈએ.
બાર ચમ હું જ્યાં ઉભા રહો, હું એ રૂમાલ લેતા આવું, લોકાઈ જાવ હોય
આય પેલા લોકો નહીં જવાનું લે.
તો
મારા મારા હાથું ફ્રેક્ચર થઈ ગયું ને બોલાવા જવાનું હે.
લે ફ્રેક્ચર થઈ જાય એમાં લોકાઈ એડાયો તો મેં ખભે નાખ્યું તાન
એ આ તો આપણે વાત છે લે, કપે વાત કરી રહ્યા.
તો ઉભા રહો, હું એ પણ
નહીં નાખવું હવે.
એમ નહીં કહેતો, આબાની તો ના નહીં, પણ છોકરો બાઈક લઈને જતો રહ્યો, બાઈક નો મેળ નહીં આવે આજે.
હા બાઈક તો માર બેટું મારા જ એક ભાડમાં હ કાપાઈ નું યાર.
ગાભો ઈ ગાભો ના હાલે બાઈક, મને લાગતું જ નહીં એરો બાઈક હાલે યાર.
હા
એક વખત મારા પેટ્રોલ પટી ગયું હતું, તે મેં ગાભાને ફોન કર્યો કે મારા પાટીએ પેટ્રોલ થઈ રહ્યું, તું પચાસનું પેટ્રોલ લઈને આવજે ગોમમાં.
હા
ના આવ્યો મારો ઓળશ્યો કે હું તારા ઓલી હું લે મારું પેટ્રોલ બાળું.
એ તો એક કોમમાં હશે એટલે નહીં આવ્યો હોય, પણ આ તો ખાલી આપણે બાઈક જ જોવા ના હું હાલે યાર.
આપણે હંગાત આવીએ પણ આપણે નહીં માગીએ, તમે માગજો બાઈક.
અરે કશો હતો નહીં, હું માજી યાર.
તો પરમ એ તમારો ગરમ ખેસ લઈ લો.
ખેસ લે આવો હા વળી.
હોવ જતા જતા તમારા આટું જતો રહે તો વળી લોકઈ.
હા રોડો મારા હાથું ટોટે મારે એન્ટ્રી પાડી લે, ચશ્મા બસમા પહેરી જો ખાલી તું કાવા એ ખેસ લાવવા જો શિખર હું કરવા જો.
હા
વચ્ચે જતા જતા તમારા આઢુનો એવો ફોન આવે, ભગવાન કરે કે જતો રહ્યો તો કોમમાં આવે ને.
હા, એ મારા હાથો નહીં મારવાનો. હા,
લો હળો, તમારે હારી તો મરી ગયા તા ને, હવે આઢું એકલો એકલો
ના એ વાત સાચી. લો
તાણી લો.
લે એ ચો હેડે લોકે તારે
એ લોકો નહીં જતા યાર, વખતું બોલો અત્યારે અમે ઉઠે હવે.
તો ચો હેડે તારા કેસ નાખીને બે જણા.
એટલે આગેવાન ના ખપે ખેસ હોય એટલે કોઈ લોકો ના જતા હોય.
લે તમે ત્યાં બે આગેવાન થઈ ગયા બે જણા.
આગેવાનો આગેવાનો છીએ હરતા ફરતા આખા ગોમના,
હા હા
લે આખા ગામમાં તો લૂંટતા ફરો આગેવાન થઈ ગયા છે એમ.
આખા ગોમમાં કોઈ લૂંટતા નહીં. તમને ચાણે લૂંટ્યા?
હા,
લે લૂંટે ચિંતા ને
આ તમાર જોડે હોય હવે તે લૂંટીએ છે, વાત કરો.
હું કહું ઘટાઈ
તો ચો હેડે પણ.
હા
કો આપણે લૂંટે લૂંટે ના તેમાં દાંતે કીધું બાવા જેવી કરી એવું કેવું
હા હા પૈસા આપજે થોડા લૂંટીને.
એટલે એના કરતા ભાઈ ગિરનાર બાજુમાં જતા રહો. અરે આ તમારી જગ્યા લેવી શું શિખર ગિરનાર ની?
ના ના કોઈ લેવી નહીં. ઓમ જો હેડ્યા
ગાભાઈ જોડે જાવું.
તમ ગાભાઈ જોડે.
બાઈક લેવા.
અલે નહીં આપા, હું જઈને આવ્યો કઈ ના આવ્યો તો ના આપી મને.
યાર વળી યાર તો બુંદી મારી યાર,
એ
લે બુંદી નહીં મારતો, હું કેટલું કીધું એને ખબર તને? તોય ના આપી મને બાઈક.
તમારું શું કરું તું, તમારું કરું તું બાઈક
એનો યાર માણસો જોઈને આલે યાર.
એટલે કુ ડોસીને લેવા જાવ તું પાટણ આવી તે.
ચમ તમારા ડોસીને પગ પાઈ ગયા તે રિક્ષામાં નહીં આવી કે
અલે કુ આ બે દોન ટાઈમ થઈ ગયો, કુ લેતા આવ ગાય જલ્દી મીમ
હારું જોઈએ તો અમને તો કાપો હાલ છે.
કાપો તો એ માણસો જોઈને ઓળખાય યાર.
લેતા આવ તને. જો હું એ જોઉં છું આપે તમને.
જો ને યાર અત્યારે એક તો પથારી પીવરેવાના
હું કહું
ઓહો પથારી ફરી ગઈ તમારી એમ.
યા આ બટન બોયનું હું વાખું જો સડી ગયું ને એના કરતા ઉપડી ગયો ને યાર.
ભાઈ એમ કે જો આ
યાર
ઓ જો તને જો જો કાબો તમે સડાઈ દે જો એ તો જો નીકળો.
ખબર ને પેલી વખત ટાળિયા માડા પાણી રમાડ્યા હતા
લે હવે તું જૂનું મને યાદ ના અપાય, તું અત્યારે જવાન કર જા.
તાને યાર માર ખાધા મરી જાવ ખોટંગ ખાલી. ભગત ને એક વખત ટાળિયા માડા પાણી માર્યા હતા
આ તો યાર થોડી યાર મને ચશ્માની શરમ આવે ને ખરેખર હોય ને હોય યાર રમાડ્યા વગર ના મેળું બોલ.
તાને. પણ હું કહું ભગત કઈ કે ગાભાએ બાઈક ના આલ્યું તો આપણે હવે બાઈક તો હમ જ પડી હે.
હા થાણી યાર
ગાભાને કેવું નહીં લઈને રવાના થઈ જઈએ.
એના ના કહેવાનું હોય યાર, એને આપણે કઈ કહેવું પડે
અન હીરો કરી કરીને હું આપણું ઉખાડી લેવાનો.
તાણે આપણે તો એને ના ગોઠી લે જ નહીં યાર. આ લે ચશ્મા કરે પહેરા લે.
ગાભાના અહીં બાઈક વાળા
ઓ મારો શું જબર લાવે મેં પહેરતો તાર જો લાગે
ખાલી એન્ટ્રી પડે ને આપણી.
મારા હાથનો વિચાર કરી આ ખરેખર.
એ
હા
હું કહું, મેં કોઈ બોલમણાના પૈસા નહીં લીધા,
હા, એટલે આટો વળી હાલવાના હોય.
નહીં હાલવાના
ના ના, એ તો વાંધો નહીં.
તો આમ કાઢવાના એટલે ના પાડશી ને રા કે ના હોય ના હોય.
એક્શન ખાલી કરવાનું પૈસાની એનો શરમમાં ના જ પાડ દે.
આવો આપડે ચો હાલવા હે.
હા હા, હાલવાના નહીં. અલે આ તો વાપરી તું ગયું એ પણ હરખાઈ જ નથી આવતી જવાની.
હા એ નહીં, પણ એના ભાજ્યા છે રીતના
હા, અરે કોક બબાલ થઈ ગઈ લે માર હાડી પેન. ના હા, એ યાર ભૂલી ગયો.
પણ હાડી તો જતો રે એમ.
એ શું થયું ખબર હે?
હા
સાલ લેવા ગયા તા ને સાડી લપસી પડ્યા તાલે.
ઓહો
આ તો સમાચાર રહી રહીને આલ્યા.
એ નહીં, હારીની હારમાં આપણે ભણેલા હો બા ગોબરાજી.
હા હા,
આ હારમાં તમે બહુ અડવા ચોક રમ્યા,
અમે તો વાત જ નહીં.
ભગત ને તો બહુ આઉટ કરેલા મી બા.
ભગત તો હું હવે ઠેરથી યાર ભાડવામાં ઓછું હતું ને એટલે હિસકાતા જોન તો જોઈ તાણી યાર.
આસો પાલો છે ને ઇસ્કોના એક વખત તો મારો શું બીવડાવે યાર બાઈક વાળો.
એટલે યાર ભગત નામ ના લો, મને યાર હસુ આવે ભાઈ યાર.
હાલે આડે ભાઈ જઈએ ખાવ ઘા
હા, જવા દો ને, મોડું થાય. ઓય રાખો લે, ઓય આટલા સોયલો હારો, એ તો પાછો સોયલો ઓછો હે. આટલો
ગાભો મારો બેટો પેટ્રોલ ને ફૂલ રાખો હો પાવ.
પેટ્રોલ તો ફૂલ છે પણ ગાભો બાઈક ઓછે નહીં.
હા એ તો તમારે જોવાનું, હું તો તમારા અંગાત આવ્યો ભાઈ.
પણ પેલા યાર ખરા ટાઈમે હારા કોમથી હેડે પેલા આડા ઉતર્યા ભગત વળી કે કાપો બાઈક ના હાલે લે તો મોટસો જોઈને બાઈક હાલે. હું કેવું
ગાભો અને જો ચેડે જાતો મેટલ કરે
તો કાપો કાઢી જ નાખવા નહીં મેં હું વળી
હો, અમે એના શરીરના ગાભા ને એરી જે આપણે એને કાઢ નાખશો.
તાણે યાર લડો હવે આટો જોડે યાર બોલમણું કરવા
ચા બા હારી મિલાવજો, માથું ચડી ગયું પાછું બાઈક ચલાય ચલાય. ચા આમ પેલું માથું ઉતરી જાય ને એવી ચા મિલાવવાની.
કશો હતો નહીં. આઠું આઠું
આટલું ખાઈ લો ભાઈ, બીજું નાખો તમે. આ બધા ખા ખા દૂધ કાઢું નહીં કે આઢું
હે સુખમાં આઠું દુઃખમાં આઠું, સુખમાં આઠું દુઃખમાં આઠું.
દુઃખમાં પડે તો આઢું આવે નહીં બોલા, બે બે પાટા બંધાઈ રહ્યા હોય કંદો.
અરે પણ એ ખરેખર કોમમાં બહુ પડી ગયો તો એટલે ના આવ્યો.
કોમ કોમ ભૂલી જાય ને આઢું
ના ભૂલે તો આ ના આવ્યો. તાણી બોલાવ ના આવ્યા ગતન લઈ
ઘટે આય.
તારા આવો. રામ રામ.
આ
રામ રામ.
હા, હું કહું આપણે આયા તો એક કામ કરો, લોટો ભરતા
હા, હું હે હા હારું હાથે પાચેલા હો તમે.
લે એ હગા અમે એક યાર હાયરો યાર મોચા જેવો ટાળતો નહીં આતો યાર. મને આટલું થાવ ફેલ જેવો
હે બેકુલી આખું કરી હતી
મોચો હરખો કરતો તો. અલ્યા કોક હારે આવ્યો ને એને પેલા પવાય યાર. તું તો
તાલી લે, ઘરનો જ છે ને એટલો વાંધો ના આવે. પી લે
ચાબા મેળવો
મેલ છે તો.
મુકા ગોબરાજી, તારું વાસીન છોકરો જતો રે, અંદર ગોદરો બોદરો અંદર પડી રહ્યો.
હા કશો વાંધો નહીં, આપણે નહીં પાથર ઉભ્યા હોય ને એટલો વાંધો નહીં. હા હા બે કીધું છોકરો હેતરમ જતો ને નહીં
બ્યા બ્યા ને હાર ગયો તારું વાસીન,
લ્યો, અને હાથ જો હલ્યા ત્યાં હવે વાંધો નહીં તો
તો તો ચાખો ને અંદર પડ્યું છે ને.
બધું અંદર પડી ચાખવા દે.
તારું મારી દીધું.
અલે
મંગાવીએ ઓનલાઈન કહેતા ત્યાં.
ના ના એ બધું નહીં કરવું કીધું એટલે આવી ગયું તો.
આ તો ઘણા દા ગોબરાજી ભૂલા પડ્યા યાર.
આ ચમડું હતે ચેલા પાટા બદલાયા બે
બે પાડા ના ત્રીજો બંધાયો.
ચેવડે પડે યાર.
શું વાત કરું કહો ગોબરાજી, દુઃખ ભરી વાત છે.
ચમ
ભેંસને નાખવા છે પૂરો ભેંસે ઉલાડી મેર્યો.
હાલે ભેંસે ઉલાડા મેં વાળી યાર અવળું વાપર્યું તાર.
ચમ
હું વાળી ઢાળિયામાં લપસી જાય એવું વાપર્યું છે.
આ આ વાત કોને કીધું તમને?
તાર વાળી મેં એવી વાત વાપરી હતી. આ તો વાય વાય હોવે ફોને કરતા નહીં યાર.
વાય વાય
ઓરિજિનલ મને ખબર તો પડી જો ચેવડી પડ્યા. તમે વળી કોઈ ભેંસે ઉલાડ્યા.
તો તમે ખબર લો તો કરીએ ને, તમે ફોન કરતા નહીં હોમાં
એ વાત સાચી. જો આપણે કોઈ રિચાર્જ બિચાર્જ હોતું જ નહીં યાર.
રિચાર્જ કરાવતા નહીં.
ના
આટુન તો ફોન કરતો રહેવો પડે યાર. ભાઈ હા આટુન કોઈ પડતો ના મેલવાનું હોય.
જો આપણ ઘટાઈ હાડી હતી ને હાડી તાન તો યાર હું રોજ ફોન કરાવતો ડોશી જોડે યાર સમાચાર લેવા. હમણાંથી યાર થોડું મન પગ પાછો પડે યાર.
તમારે આચવજો, તમારે ડુસી મોદન મોદન રહે ઈ શિખર શિયાળાનો ટાઈમ છે, કોઈ ખબર નહીં રે. રાતે ઊંચે હસીને સવારે જતો રહે.
ના જઈ લે એમ તો હું હોર રાખું કોઈ
અરે તમે પૂરતી દવા કરાવતા નહીં, હું ઓર રાખો.
ફોને તો યાર વાત જ ના હોય. દસ કિલો તો ગુંદ ખવડાયો
ના ના આચવવા પડી હમણાં મોદો હોય ને તે
અને હાડા ત્રણ કિલો તો કચડી ખવડાવી ભલા મોડે.
તને ચીકી ના ખવડાવો,
દોત નહીં ને એટલે બધા ના ખાય કે ને યાર એટલું કાઠી આવે.
દોત ના હોય ને તો ઠંડા પણ ખવડાવવાનું રાખો.
એ ભાઈ હોપારી ફોપારી ચો ખવડાવું કેવું આટું?
અને આટો તમે ચાલ મોતિયા ઉતારા યાર.
હા એ મોટા રહે ઉતરાય યાર. અરે શોખના પહેરું હું.
પેલા કોઈક મોટે પર ડો તમે ડોહો છો ને યાર, કા ચશ્મા પહેરીને રખડો તમે યાર.
અરે તમારે ભણ્યા નહીં કોઈ.
કેમ આવું દેખાય? દેખાતું જ નહીં કશું.
આ તો તાન એના માટે ગરમી ના આવે વશમાં એટલે.
બીજું બોલો, બીજું શાંતિ હે ને?
એ નહીં હેલિકોપ્ટરમાં ખાલી ઉતરને એક પતંગ સડાયો હતો ને આઠ પતંગ કાપી નાખે.
હા શાંતિ હે. હા
હું આઠ
લે હું તો જગાએ જ નતો ને ખરેખર આખા ગામમાં પતંગ ના રોતે કે
નહીં આપણી ઉતરાયણ હારી જી એમ.
આ આઠું ને મારા યાર ઉતરણ બગડી છે. હું કેવું હે
તમારું ઉદય કમ્પ્લીટ છે?
રેડી યાર, અમાર તો કુકરા જેવી ઉતરણ છે યાર.
મારે ઘૂઘરા જેવી ચી હતા ને એક હાથે શકાતો પતંગ,
હા ઊંધિયું ખાતું તું?
માર તો એ હું તો પતંગ ચડાવું, છેડે ડોશી ફિરકી લઈને ઊભી રહી.
ઊંધિયું ચીકી.
ભલા મોણે ચેવી મજા આવે પતંગ ચગાવવાની.
એટલે અમે ધાબા પર નજર નાખી ને એટલે ઘટું જ તમે યાર ફિરકી ચાલી રહ્યા હતા. હવે હું ફેંકો હો પાહા વળી.
એ તો એ તો અમે બે જણા વારા પ્રથમ પતંગ ચગાવતો હતો.
એવું હતું એમ?
હોવા,
કશો વાંધો નહીં. એટલે આ રોટલા હવે ઘેર જઈને ખા હું કેવું
એ તો વાંધો નહીં. મમ્મી
તબ કા જો આઠું છે યાર, થોડા હાથે તકલીફ વાળા એટલે યાર લોટ ના હલાય.
વાત સાચી, એ તો પતંગ ખાલી હેરાન ના કરાય.
હા, છોકરો નહીં એનો.
આગળ બેહવા પહોંચે, છોકરો આવે ન્યારા છૂટીને ચાર બધું જમવાનું બધું ખ્યાલ કરી નાખીએ આપણે.
ના ના, હવે બેહું નહીં યાર, હવે મોડું થાય યાર. શું કેવું?
વાત સાચી, એક તો સાધને ભરભારું લઈને આયા હો, આ ડખા થાય ને કે
હા, ડખા થાય હજુ તો યાર.
કનું લઈને આવ્યા પા?
અરે પેલા કાપાઈ થોડું માચીને લઈને આયા. કાપાઈ કહો આવીએ અમે આઠું જોડે જઈને તે આયા વળી.
ઓ ગાભાઈ જોયેલા એમ
હવે કહું હવે અમે હવે ન્યા કરીએ કહું.
નેરું રહેવું નહીં.
ના ના બસ હવે જઈએ ને યાર.
હા રડતા
એ તો આવશે બે ચાર રાત્રે એવા હે,
હવે તો ના, હવે તો હું લે આબુ પડે એમ બોલાય તો રહ્યા.
પછી એ તો આવશે. વાણિયાને પહેરાવાનો હજુ તો વાત કરો હો.
વાત સાચી.
ત્રણ દાડા અગાઉ આવી જા હો.
એને વાઈન કુટુંબો પેલા રઘુબાને એ ચો જ્યાં દેખાતા નહીં.
એ રખાઈ તો જાય
એ બહાર ગયા એ દેખાત નહીં. હવે તો ક્ષેત્રમાં તો મોડ એકલો રહે, ઘેર રહેતા હોય.
ઈ પા થોડા પી કલાક છે ચોય ભમતા હશે આડાવડા લ્યા.
વાત સાચી, એટલે તો એને યાદ કર્યા.
હા, એ તમારા જેવા જ છે હો.
ના ના, આપણે ચો એવા, આપણે સુધરી જાય યાર.
ના ના, દારૂડિયા ને વધારે યાદ આવી દારૂડિયા.
હું દારૂડિયો નહીં, હવે મારે ક્યારે છોકરો પૈણા એવો થયો.
સારું તન કુ આઠું ને કરી હો.
નેરું.
વો હોય સારું હેડો.
હા તારે આવજો બીજી વાર, અને આવે એટલે રોટલા ખાય એવા રહેજો બા.
અરે બે થી ત્રણ રાતો રે એમાં હું હે લે કટાઈ
હો રે,
શું લાયા હે યાર?
આવડો તાન જાઓ હેડી.
સહમાં છે એકલા. કહું આઠું આપજો.
હા આવજો.
હા રમ રમ ના તમે પહોંચે એટલે ફોન કરું હો.
હા હેડો,
એ હાલ આવો.
હા
મોડું થાય હ.
આઢો આવજો.
હા લે ભૂલી ગયો યાર,
હું ભૂલી ગયા?
ભૂલી ગયો. ખરેખર યાર બોલાવા આવ્યો ને યાર, તમારે યાર બોલામણું તો આલ્યું નહીં.
ઓહો બોલો આવા
લાવવાના તમારે ડાલવા નહીં.
લે
ચાલશે ભલા મોણા.
ના ના આલુ પડે યાર.
લો હેરા આપડા બહુ મોટી નોટ હે ને,
ના ના આટલા તો બહુ થઈ ગયા લે. બોલામણા કેટલા હોય તાણી
કેટલા હોય તમે કેટલા હાલો?
આપણે સમજીને આલીએ વળી હાઠું પણ રે એવું જ કરવું પડે યાર.
વાત સાચી, હગામાં એટલે પછી થોડા ઘણા આખા કરવા પડીએ તો.
શું હાઠું ના પાડતા નહીં, તમે લઈ રહેજો હો.
આ કશું ના તમે ઓછા આવજે ખાલી આવો તો એટલે
ઓછા જ છીલ્યો એક છીરો ને બધું ખાજો બા, જલસા કરજો બરાબર.
આવજો તાર.
હા હા હોજે ફોન કરું પાકો એટલે.
હાલો
ચલો
ચલા હાલે આઢું એ હે એ આટલું એ લુખો ને અરે આલે નાલે વીસ રૂપિયા લે, પચાસ રૂપિયા લે તો સારું તું પહેલું તો આવો શીરો કરવા.
ચા પાવાની ઓગમન નહીં લ્યા.
એટલે તારે તાર બોલમનું હાલવાની ઓગમાં નહીં યાર, સમજતું નહીં.
એ તો એને ચા ના પાય ને એટલે મેં જોઈને જોઈને દહની આખી કરી હતી.
મેં તાન ચો તાન હાલ લીધા અહીં હજાર બે હજાર વાત કરી દસ હજાર લે, મારો હગ્ગો આટું હતું તોય.
હવે તારા અંગાત તો હવાય ના.
યાર આ તો પેલા ભગત હવારમાં આય એવા યાર, એક તો યાર દાડો બગાડી ને તું યાર આ એવું પાછું અત્યારે વળી કે લ્યો કઈ લ્યો કઈ લો કઈ નતું જવાનું લે, મારા આટલું બોલમનું જવાનું હતું.
હા તે હવે તારા અંગાત આવ્યો હોય ને તે બજારમાં નાસ્તો કરાવજે.
સારું લે, હવે બજારમાં જઈને વધુ થઈ પડશે.
એટલે થઈ ને એટલે નાસ્તો તો કરવો જ પડે.
હા દોઢ રૂપિયા હી લે
બસ એટલાનો જ ઘણો નાસ્તો આવે.
ભાઈ, બાઈક વાળા ભાઈ.
પાછું કે આ તું એ ને બાઈક શીખી જાય એટલે અમારે તારા અંગાત આબુ જ ના પડે.
એટલે મને આજ તો શીખવું લે, કાપાનું બાઈક આવ્યું ને આજ તો શીખવું હો.
શીખવાડ દઉં લે હેડ તું ખાલી વચ્ચે રોડ ઉપર હેડ.
હા બેસી ગયો લે, આવડતું નહીં ખો.
આ કરતા સારું આવડે.
બહુ ટાઈમ થઈ ગયો લે. એટલે પેલી ડોશી હેતરમાં ચાર વાઢીને મૂકી છે, ચાર લેવા ગયો નહીં, ચાર લેવા જવું પડશે જલ્દી. હે એ બાઈક જો જોઈ હતી, એટલે બાઈક પેલા ભગત લેવા આવ્યા હતા, ભગત એટલે જે લાગ્યું હો, ચાલી તો મજ હતી બાઈકમાં પાછી. આ ભગત જોડે મારે જવું પડશે. બાઈક એ પૂછ્યા કે લઈ જાઓ, ના પાડી તો જો આજ તો વિષ્ણુ ભગત બાઈક લઈ જવાય ને તો આજ તો એના ચશ્મા ફોડી નાખવા ને એને ભાજી નાખવા. ચમ ના પાડી તો બાઈક ના લઈ ગયા, એટલે બાઈકમાં ચાવી પડી એટલે લઈને હેઠું થઈ જવાનું.
ગોબરાજી બાઈક શીખેલું હોય ને તો ડોશીને ચોક ફરવા લઈને જવું હોય ને તોય ફાવે તમને એમ.
હા એ વાત તો સાચી છે, પણ ડોશી જ યાર હવે આવી જશે.
આઈ રી હવે આજ તો ઘડી ને કાલ ને ઘડી
હાવ સેવા કરું લ્યા,
જે બને એ સેવા કરો તાર.
બીજું હું હવે સેવા ચાલુ હ તડે ધડે ડોશી વાળા જેટલા વાળા કાઢે એટલા હાચો.
ચોથી વરસ કાંઠા હવે મહિના કાંઠે જે બે ત્રણ મહિના કાઢ્યા એ
એ વાત સાચી છે.
વાયકણ હવે શીખવા આલું તાન ઊભું રાખું બાઈક બરોબર.
એવું વળી કશો તને આ તો શીખવું હલે ભાઈ.
ઓવ ઉતરો.
લ્યો તાર
બેસી જો.
ખરેખર જો એન્ટ્રી પર ને મારી ચશ્મા બસમા પહેરી તમે હેડતું નહીં લ્યા.
એવું ભગત ચાલુ તો કર,
લ્યા તો નહીં યાર હો ને, મજા ના આવે પછી. કર્યું જ ખરા લ્યા.
પેલી પોઈન્ટ પાડ.
પાડ્યો
આઈ હવે સેલ દબા. આઈ હમણાં બાઈક એક તો ભરભારું હોય ને પેલો ગાભો હમણાં રાડ કરશે, બગડશે તો કોઈ.
ભાઈ, હેડતું નહીં. ખુરુડ ખુરુડ બોલી રહ્યો. હા
યાર બાઈક બગાડ્યું નક્કી.
હા યાર
કિક મારજે, ઉતરજે.
લે લે, કિક મારો.
ઓહો એમ ના વાગે, કિક પગથી વાગે યાર. તું તો હાવ ફેલ જો.
ક્યાં ના પગથી મારવાની હોય? મને તો કીધું એટલે મારી. ઓ બાબા
ઓ ઓ એમ જ આવે.
તે ચાલુ થતું નહીં લ્યા. એ સાચી બાઈક છે કોને કાપાનું કાપા જેવું
ઓરે આખો જા. એ યાર
આઈ રહ્યો હો માણસ. તું કિક નહીં મારે તો લે મારે.
તારા જેવી તો હું નહીં જ મારે તો ને યાર. હવે ચલા હે રિવેસ હાલતો રહેજે બંધ.
તો બંધ થઈ જાય યાર.
શેર માર હવે થઈ જા. હ હવે રિવેસ હાલ ના કરવાનું હોય.
તવું હોય યાર.
તારા લાજી ગયા મને એવું લાગે.
શું થયું લ્યા?
બોલે આગળ જા.
ખરેખર
પેલો સ્ટેન્ડ કર્યું, સ્ટેન્ડ કર્યું.
હવે કર્યું
હા કેડ પર આગળ.
તો અહીંયા ઘેર તો અહીં આર્યો પાડ્યો.
નહીં રે રો એક પણ. હવે જવા દે હળવા હળવા. અલે એ ગોબરા,
અરે ઓય હેઠળ જતા ન હોય.
અલે ઉતારી યાર.
અરે પણ બાઈક ઉપર પડ્યું હે. ઘાટકી લે દોઢ ફૂટિયા.
એ તારામાં તારામાં હોય જીવ લેબડા ઉપર હતો યાર.
અરે પણ પગ ભાગા મારો.
એ ડાઉન જ છે અમે.
પાજી ગયો ને
હા, ખરેખર આ ટ્રેક્ટર થઈ ગયું હશે પણ મારે તો આગળ
મારો મોબાઈલ.
તે ઉભો જ કરે, તે ઉભો નહીં થાય તો
એ તારામાં તારામાં મોબાઈલ નો કાચ ફૂટી ગયો.
તે પણ હા ખરેખર એ દોઢ ફૂટિયા હું ના પાડતો તો એટલે મને નહીં શીખવું લ્યા. આ બાઈક બગડ્યું હતું ને એટલે મને ચેતવે લાગે ભગવાને.
આખો જા તું પાજે જ નહીં, પાજે જ નહીં પગ
ઉભો જ કર કે યાર, લે દુખાય યાર.
એ તો બળે તાન ઘડીક તો.
તો સોલાણો શું ઢેસણ એટલે
હું યાર જીતો ઓમ જતો રહ્યો તો
ખરેખર મને મારી ચિંતા નહીં, પણ મને પેલા ગાભાની ચિંતા યાર, બાઈક પારકું લઈને આવ્યો ને એટલી.
બાઈક ના આ જોઈ, આ જોઈ, આ સોલાણું છે એવું જોઈ, આ નંબર પ્લેટે વાળી દીધી હે.
હા હા સીધી કરી દે, પણ નોમ ના આવે આપણું.
આપણે હું આપણે બાઈક મિની ઘેર
જવા દે લે, જવા દે, જઈ ગયો.
બે જા
હરખો બેહવા દે લે.
ઉતરે પણ
વિષ્ણુજી, હું કહું એક બાઈક સારું વસાવી દો યાર.
હા હા, એક બાઈક મારે લાવવું.
તાણે એક સેકન્ડમાં જો સારું ખોળો પંદર હજાર વીસ હજાર એક બાઈક લઈ દો.
હા
આ કોઈને હું માગવા જ ના પડી ને તમારે.
હા, સીઝન આવે કોઈ બાઈક લઈ દઈએ.
હા, આ ચિયો
ભગત,
હા, આ ગાભો
ભગા પાડી રહ્યો હ.
એ તમે ના નથી મારી મારી બાઈક અડવાની
લેખું નડી તાર બાઈક ના
તો મારી બાઈક કોણ લઈ ગયું તાર?
તો અમારું ખબર તારું બાઈક કોણ લઈ ગયું એમ.
તો તમે હવે બપોરમ લેવા આવ્યા હતા હમણાં,
એ ગાભાઈ, આ વિષ્ણુજી તો મારું બાઈક લઈને ગયા પાટણ આજ.
ભૂલ. હા,
પણ હું જો મને જગા ત્યાં હું બાઈક લેવા આવ્યો
પણ તું એ બાઈક મને ના આપ્યું ને એટલે મધુજી બાઈક લઈ ગયો પાટણ લઈ જવા.
તો મારી બાઈક કોણ લઈ ગયું હતી?
એ તો મને હું ખબર બાઈક કોણ લઈ ગયું એમ.
તમારે બાઈક નહીં, તમારે હોર રાખવી પડે.
તો મને તો તમારા પર એમ થાય, પણ મને વાયન પર એમ થાય, એને લેવા આવ્યા હતા.
કહું બે બાઈક તો લઈને નહીં ગયો હોય ને,
તો તમારે સિવાય બીજું કોઈ નાખવા આવ્યું નહીં, મારા બાઈકને કોઈ અટતું નહીં. કલ
તો મને હું ખબર ભાઈ તમારે કોણ લઈ ગયું એમ.
એ ગાભાઈ, જો પેલા ગટુન બેજો.
આ ગટુને લઈ જાય
હા,
તાણ અલા જોયા બોયા વગર ડાયરેક્ટ ભાવ ભાવ કરતો આવી જાય હે.
તાણ કશું જોતોય નહીં, સીધો આરોપ નાખી દે ઉપર.
તાણ એવું.
લડો આપણે જઈએ.
બાઈક લઈ જતા હતા?
એટલે આ ખરા તારી
લ્યા, હા, ખરા પૂછીને બાઈક લઈ જતા? એ એ oh my my my, આવું કર્યું ઓય, આવું કર્યું?
એ ગોબરાજીએ પાડ્યો
હા, આવું કર્યું બાઈક ને આ નંબર પાછી આ સોલી નાખ્યું
હું
આ તો લીહોટો પડી ગયો હલ્યા, એ ઊભું કર્યું તું ને તો ભોય પડી ગયું
બરોબર ની ઠોચી.
આ
ખાડામ,
હા,
પેલી ગાય ભોય નાશ.
ખાડામ ગાય નાખ્યું.
એટલે એટલે બાઈક તમે ખરે પૂછી લઈ જતા?
એ તો ઇમરજન્સી લઈને જતા કોઈ.
હા હા, એટલે ઇમરજન્સી એટલે મારે બાજુમાં જ ઊંઝો રહું, કોઈને ઉઠાડે પેલા
એટલે
એટલે
ભગતને ચોખ્ખી ના પાડીને તમે બાઈક લઈને ના ગયા એટલે.
એટલે પણ ભગત તમે હોમાં
હા,
એમાં એવું એમાં એવું હતું એમાં એવું હતું કે હવે હાળી પગ પાઈ ગયો હતો, બરોબર.
તચ્યા તા તેવું કહેતા હતા ખબર હ? હા ઓવે
એ હારી પર કઈ ગયું હોય તો બાઈક લઈ જતા? હા, બાઈક પૂછી લઈ જતા?
લ્યા
હા,
મને ના આડે યાર તું, કઈ મજા નહીં આવે ખરેખર.
વાગ લ્યા વાગ.
એટલે બાઈક બાઈક ના અડે છે, આ ભાજીનો ખર્ચો લાવડો.
આ બધું
એ તો હાલ
હા,
આ
દે પણ આજ તો નહીં રૂપિયો
એને
ખર્ચો લઈ લે તું, તાર હાથ ના અડાડે, ખર્ચો લઈ લે.
હાલ લાવ, હાલ લાવ, હાલ.
હાથ ચાલે કે નહીં લ્યા.
આમ બાઈક અડે કરે લઈને અડે ચમ પૂછ્યા કર લઈ ચમ જ્યાં.
અલ્યા પડ્યા એટલે પડ્યા, કોઈ તને પૂછીને પડવાનું હોય? ચી વાત કરી તું
એટલે
તાણી યાર એ તો બિરેક ના
તો
પડ્યા કરે એટલે કોઈને બાઈક
આવે ભય પડીએ.
પણ
હાલતો નહીં, મારા છોકરાને બાઈક હાલતો નહીં.
હારું તો જે ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ, હવે પૈસા ના નહીં હાલવાને જા
એ ભૂલ થઈ ગઈ ને પૈસા લાવ પેલા. આ બાઈક, આ ટોપ, આખો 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 ટોપો આ શું કર્યું? આ બધું લાઈટ લાઈટ ફોડી નાખી.
લે, નહીં ફૂટી યાર,
નહીં ફૂટી, હવે ફૂટવાની હે.
એટલે હવે ફૂટવાને એટલે શું?
ફૂટ
હા
એ વાગ લ્યા વાગ.
હા,
વાગે યાર, મર્યાદામાં રે યાર તું યાર.
એ કાબાજી, શાંત પડો, શાંત.
શું છે લે?
મારું બાઈક લઈ જાય ને મોય પાછો ભગત જો આ જોયા કોઈ આવો, આ જો આ ભાજીના આ ટોપો બોપો સોલી ના નંબર પ્લેટ વાળી નાખી.
તું ચશ્મા ઉતારે.
આઈ જા એટલે હવે તારા
હા,
આઈ જા હેડ મેદાન.
એ કાબાજી, એના કદી મને બાઈક આપ્યું હોત તમે તને.
આઈ જા હવે, આઈ જા, ખબર પડે.
પણ તમને નહીં આલી ભૂલ થઈ ગઈ તાન.
એ એ આઈ જા હવે હેડ.
તાન
અને એને પૂછ્યા આગળ બાઈક લઈ જઈ
ખાવાના મથુરજી તમે ખાઈ તો ખાલી.
હા ગાભાઈ, એ ગોબરાજી
શું એટલે
લ્યા
એટલે આખો જા ને હમણાં
ઠંડા પડો, થોડા ઠંડા પડો
અલ્યા
લપતે લોપ
લ્યા.
ગટુજી, શાંતિ રાખો ને થોડી.
એટલે ભગત પૂછ્યા આગળ બાઈક લઈ જઈ ને મેં ભાજી નાખ્યું, આગળ સોલીને પડે ભોય.
દઉં લે દઉં વારે દઉં.
હા લે ગોબરાજી, ભોય પડ્યા કોણ લ્યા?
આ ભાજી ગયા હારું તું કોઈ એને તો વાજ્યું નહીં.
એટલે પણ યાર ઇમરજન્સી યાર, મારા હાથોનું યાર બોલમણું કરવા ગયા તા, વાત કરો હતી.
પેલા. હા પગ ને તો ભાજી
હા તો હાલી જ લઈને કઈને મારી ગઈ તું તો પગ ભાગી લે તારે.
એ ગોબરાજી, આડાવાળી વાતો ના કરજો.
તાન લોકો નતા છે આપણે.
તમે બાઈક ભોય પાડી તું?
એટલે આ ગતાવાળી કે
પણ તમે જુઓ તો ખરા આ બાઈક ને કેવી હાલત કરી, આ ભાજી નાખ્યું.
હા, મેં જોયું, આ સોલાઈ ગયેલું છે, જોયું જોયું,
આ પેલો લાખો વાળો આખલો આડો આવી ગયો તો યાર બાઈક ચલાવવા આલે.
પેલા લાખો વાળો આખલો આવ્યો કે ભૂંડ આડ્યું હોય એ મારે કોઈ જોવા નહીં, મને બાઈક અમુક કરી આલો.
બરોબર.
હા તે જા ગુબરા જોડે, મારે હું
સાચી વાત ને ભગત?
એટલે વપડા કહેવાય બાઈક તો અમે અમુક કરાવી દઈએ પણ સમજાવો યાર, હાથ ચાળા કે ના કરી યાર.
એ
એટલે તમે પૂછ્યા આગળ બાઈક કેમ લઈ ગયા પણ તમે મારું?
લે અરે અરે મારા ચશ્મા ભાજ્યા હોત તો.
એ નહીં, બધી વાત એ નહીં ગોબરાજી, બંધ તો તમે આ ગાભાઈનું બાઈક તમે પૂછ્યા વગર લઈ ગયા હતા?
હા પૂછવા તો નહીં રે, અમે ભાઈ ડાયરેક્ટ
એ નહીં
હા,
લઈને હેડે આવો.
પણ હવે ઇમરજન્સી કોમ હોય ને પૂછવા રહેવાતું છે.
એને પણ તમારી ઘર જોડે હોય તો પૂછવું તો પડે.
પેલો મોણા પણ મરી જાય એમ હતો યાર.
તાણી યાર મારો હાથું યાર આજકાલની ઘડીમાં હતો યાર.
તાની
પણ આ તાત્કાલિક ગમે તે હોય, પણ એ ગોબર આ ગાભાઈ તમારા ઘેર આવ્યા હતા બાઈક નું પૂછવા કે બાઈક લઈ ગયા.
તાન અને મારા ઉપર આરોપ નાખે, બોલો.
મૂકો અમારું લે, તમારે બાઈક લેવું પડે. આ તો વિષ્ણુજી પર આરોપ નાખતા હતા, અમે ના પાડી કે અમે બાઈક નહીં લઈ ગયા.
તાન
એમને પણ તમે પૂછ્યા હું બાજુમાં જ ઊંઝો થઈ ગયો.
એ નહીં, એ નહીં, તું આ હાથ ઉપાડે ને એ હાથ ઉપાડતી પેલા ભગત ને પૂછ.
હા
વાની પેલા ટાળિયા માટા પાણી મારેલા અને આ તો
એ ભગતજી
તાણી યાર
આ તો
ભગત, એ
ક્યાં ગાડીની વાત
આ તો
ભગત છે, આ તો ગાભો ગાભો કાઢી નાખશે તારો.
કરે તું?
આ તો થોડો વકમાં હતો ને એટલે લે ભાઈ તારા હાથની થાપ કાઢી, નકર લે ભાઈ તું મને અડી જાય.
હા, એટલે એ વાત વ્યવહાર છે કે તમે લઈ જાય એટલે તમારો ઓક કહેવાય.
નક
એ નહીં,
હું કહું
ભાઈ
મારે કોઈ જોવા નહીં, મારે આટલું ને એવું બાઈક કરી આલો મને. આ બધું આ ટોપર બહુ છોડી નાખ્યું.
તમે બાઈક લઈ ગયા ના ભય પાડે ને લીસોટો પાડે, હમું કરેલો પડે તમારે ગોબરાજી ખર્ચો આલવો પડશે.
એ કાલ હું શોરૂમમાં મૂકી દઈએ, શોરૂમમાં જઈને પૈસા આલી લેતા આવજો બાઈક તમે, મારું બાઈક જુઓ કમ્પ્લીટ.
બાઈક તો અમે અમુક કરાવી દો હે દવા.
હા હા, અને હવે પાછા ઓર રાખજો, કોઈનું બાઈક પૂછ્યા વગર નહીં લઈ જવાનું.
હા એમ હા, અમારી ભૂલ થઈ ગઈ, અમે
હા
હા, એ તમારી ભૂલ.
બાઈક પૂછ્યા વગર લઈ ગયા.
હા
અમે ખર્ચો આલ દી, તું માફી માંગી લે,
ખર્ચો તમારો કપાઈ મળી જાય એ નહીં,
એ માફી બાફી અમે ના માગીએ, માફી તારે માગવી પડે.
તું માફી માંગી લે.
તાણી.
હું કેવું વાત સાચી ખોટી?
હાથ ચાલા કે ચમ કર
અમે માફી કરે માગવા, બાઈક એ લઈ ગયા
આ ચાલાકી
હા
પણ
ચમ કરી યાર?
હા ચાલ.
હાથ ચાલે કે એટલે ઈવન રીસ ચડી દીધી એટલે યાર.
હા,
ભાઈ અમારી
પણ રીતો
ગમે તે બાઈક બાઈક પૂછ્યા કે નડ્યા છે મારા.
ના ચાલે.
હા,
અરે રીતો અમને ચડે પછી અમે વેટાડશો ખોટા ખાલી.
એટલે હાની રીચાડે બાઈક.
એ રે, પણ તમે રીસ ચડતી હોય તો બાઈક લાવી દો કીધા તમે.
હા
હા,
આ કોઈને માગવા જવાની જરૂર જ નહીં ને.
મા માર તો બાઈક છે, હોય નહીં.
હા ગોબરાજી, તમે લાવી દો એક યાર હવે.
તો તારું બાઈક લઈને જાઉં તું ને તાન.
આ બાઈક નો મેળો
માર બાઈક છોકરો લઈને ગયો કોલેજ.
હા, એ તમને ખબર તો આ ગાભો કેવો છે.
કાપો ને એને કાપો ની હારી જાય એવો. હા કાપો વધારે પછી.
હા, અને હું કહું
હા, તારે ગાપા ગાટતા વાર નહીં કરે હો.
બસ હવે.
એ
હા,
ગાભાજી, તમે હવે બંધ ઠંડા પડો, તમારો ખર્ચો એ હાલ દે,
હું ભગત જાઉં
હા
ટેન્શન ના લો.
એટલે હું હું કાલ સવારે જે શોરૂમમાં મૂકી આવું એટલે તમે જઈને લવરાઈ દેજો જોડે.
હા
આપણે હવે જઈએ અહીંયા હાથ ઉપાડે, પણ હવે હાથવીને પડજો.
હા હા,
બે દાડા પછી ગામમાં લોકોના સમાચાર આવતી હોય.
હા હા આ મુએ હેડ્યો હું તાર.
બસ બસ, હવે ઓછું બોલવાનું રાખો ભાઈ ગટુ તમે હવે.
હમ ભલે જોવા તો ખરા, પણ ચેવા પડે આ સોલી નાખ્યું આખા બાઈકનું.
ઓવે ભય પડેલા જ લાગી.
હા,
કોઈ નહીં, એ તો કાલ હું જોડે રહીને ગોબરાજી જોડે પૈસા લઈ લઈશ, તમે બધું હમું કરાવી દેજે. તમારે
એ તો શોરૂમમાં કાલ આલવું પડશે આ પાહું. હા, હલી હલી જાય તો બધું.
હા
ગમે તે હોય પણ કોઈનું બાઈક લઈ જાઓ ને એટલે પૂછીને લઈ જાવ. આ ભય ભય પડે તો પછી
હા, પણ હું તો સાઈડમાં ઊંઘી રહ્યો તો ભાઈ ડોશીએ વાટ જોઈ રહી છે, ગારો બોલી રહ્યો છે.
એટલે ડોશી એની ગાડે બોલે.
એટલે મેં કીધું મને ના આપી બાઈક, બોલો. હું માગવા ગયો તો એમને તો મને વળી ધમકાઈને ઘેર કાઢ્યો.
બરોબર બરોબર. હા રેડો, તમે જો બાઈક લઈ હેડો તને.
હું જલ્દી જઉં.
લડતા અમે ઘેર જઈએ.
હા રેડો.
આ મારી નાગનેશ્વરી. હા.